સંજેલી નગરમાં આવતીકાલે બંધનું એલાન. પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં આવતીકાલે સંજેલી બંધનું એલાન કરાયું. આ તારીખ 26/4/2025 શનિવારના રોજ સાંજે 7 કલાકે સંજેલી વેપારી મંડળ પ્રમુખ ડિમ્પલભાઈ દેસાઈ સહિતના વેપારીઓ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં આવતીકાલે બંધ માટે ચર્ચા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવતીકાલે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને સંજેલી સજ્જડ બંધનું એલાન કરવામાં આવ્યું છે. જો કે કહી શકાય કે આવતીકાલે તારીખ 27 એપ્રિલના રોજ રવિવારે સંજેલી નગર સજ્જડ બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી છે. કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાના જે 27 નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી હતી, આ નિંદનીય કૃત્યને સખત શબ્દોમાં સંજેલીના વેપારી મંડળ વખોડી રહ્યું છે અને બંધ પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવશે. હુમલાના વિરોધમાં સંજેલીના જૂના બસ સ્ટેન્ડ પર 8 વાગે સમગ્ર નાગરિકો એકત્ર થઈ અને સાંજે 8:15 કલાકે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને કેન્ડલ માર્ચ નગરમાં ફરી અને પુનઃ બસ સ્ટેન્ડ ખાતે આવી મૃતક લોકોને જે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવશે.